અને સફેદ શાંતિનું પ્રતીક રંગબેરંગી તિરંગા લહેરા સાથે માન્ય કલેક્ટર શ્રી મંચ સામેથી પસાર થયા છે. આપણે પણ હાથ હલાવીને અભિવાદન કરીશું માન્ય છે આજના આપણા મુખ્ય કલેક્ટર સાહેબનું. એ નાગરિકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આપણે પણ હાથ હલાવી અને અભિવાદન કરીએ. આ માન્ય કલેક્ટર સાહેબ તેમજ વિદ્યાર્થીઓ અને સુજ્ઞ નાગરિકો જે રાષ્ટ્રધ્વજ ફરકાવી અને જે પોતાનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. ઘણા બધા બાળકો જે ઘણી વખત આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણે માણવાનો અને મોકો મળી રહ્યો છે, ત્યારે માણાવદરના આંગણે આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં માન્ય collector Shri, platoon, police platoon, platoon commander J B Kadchha પસાર થઈ રહ્યા છે. પહેલા પ્લાટૂન પાસેથી પોલીસ પ્લાટૂન, મહિલા platoon R R Much, platoon commander, platoon commander home guard R G Sama, G R D platoon commander Harsukhbhai Lutiya, C P S C platoon commander Nikunj Muchhadiya આપણા જુવાનિયો અને અશ્વદળ ડ્રેસમાં સુસજ્જ અમારા માઉન્ટેડ પ્લાટૂન કમાન્ડર પ્રકાશભાઈ ડાયાભાઈ અને બેન્ડ પોલીસ આપણી સાથે બેન્ડ મેજર અશોક ઓસમાનભાઈ સાઠ. નાગરિકો પણ જો અભિવાદન જઈ રહ્યા છે. નાગરિકો હાથ ઊંચા કરશે અને માન્ય કલેક્ટર સાહેબનું અભિવાદન કરશે. ભારત માતા નારા સાથે એક માણાવદરના આંગણે જિલ્લા કક્ષાના કાર્યક્રમનો આનંદ માણી રહ્યા છે. સુજ્ઞ નાગરિકોને આમંત્રિતો સ્ટેજની જમણી બાજુ બેઠા છે. તેઓ છે એ માન્ય કલેક્ટર સાહેબનું અભિવાદન કરશે અને અભિવાદન ઝીલી રહ્યા છે. માન્ય કલેક્ટર શ્રી ફરી પાછા મંચ તરફ આવી રહ્યા છે. આજનો આ દિવસ આપણા માટે ખુશીનો દિવસ. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પરેડ નિરીક્ષણ તેમજ જવાનો અને નાગરિકો અને વિદ્યાર્થીઓનું અભિવાદન ઝીલી અને મંચ તરફ જે પરત આવી રહ્યા છે. પરેડ કમાન્ડર વિસર્જન, સોરી, પરેડ કમાન્ડર વિરામની છે એ અનુમતિ લેશે, ત્યારબાદ માન્ય કલેક્ટર સાહેબ ઉદ્બોધન આપશે. Parade commander P I R L Kharadi parade નિરીક્ષણ બાદ પોતાના મૂળ સ્થાન તરફ જઈ વિશ્રામની જે આદેશ આપશે. ત્યારબાદ સ્વાતંત્ર્ય પર્વના આ દિવસે.